મહુવા તાલુકાના મોટા ખૂટવડા ગામે સિંહના મોત મામલે આરોપીઓના જામીને કોર્ટે નામંજૂર કર્યા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખૂટવડા ગામે સીમમાંથી સિંહનો મૃતદેહ મળી આવવાના મામલે વન વિભાગ દ્વારા તપાસ કરાતા મોટા ખૂટવડા ગામના ત્રણ આરોપીને વન વિભાગ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરાતા મહુવા પ્રિન્સિપાલ સિનિયર ડિવિઝન કોર્ટના જજ કે જે રાઠોડની કોર્ટમાં જામીન અરજી મુકાઈ હતી, જેમાં સરકારી વકીલ અનસુયાબેન રાજ્યગુરુની ધારદાર દલીલને લઈને અદાલતે ત્રણેય આરોપીઓના જામીન નામંજૂર કર્યા હતા. Bureau report Prahladsinh Rathod, Samrat Samachar, Mahuva.
તારીખ 30/8/2024ના રોજ રાત્રિના 8:40 કલાકે મહુવા વન્યજીવ રેન્જના સ્ટાફને એક નર સિંહનો મૃતદેહ પ્લાસ્ટિકના કોથળામાં વીંટળાયેલો હાલતમાં મળી આવેલ હતો. તાત્કાલિક વન વિભાગ દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને આસપાસના તમામ વાડી ખેતરોને સ્કેનિંગ કરવામાં આવેલ હતું. પીજીવીસીએલ, એફએસએલ, ડોગ સ્કોડ આ બધાની મદદ લઈ ત્રણ આરોપીઓને અટકમાં લેવામાં આવેલા છે. જે આરોપીઓમાં એક આલસીભાઈ ગોગદા પોતે અને તેમના બંને પુત્રો, તેમને પણ અટક કરવામાં આવેલા છે. તેમના વાડી વિસ્તારમાંથી જે લાઈવ વાયર, જેમાં વન્યપ્રાણી સિંહની રૂવાટી પણ મળી આવી છે, તે કબજે કરેલ છે અને વન્યપ્રાણી સિંહના મૃતદેહનું તેમની રિક્ષામાં જે ટ્રાન્સપોર્ટ કરાયેલો હતો તે રિક્ષા પણ વન વિભાગ દ્વારા કબજે કરેલ છે.